Ahmedabad Mitra ન્યૂઝની ટોપ ટેન ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે. ડિજિટલ અરેસ્ટ કેસમાં રશિયન સહિત ત્રણ ઝડપાયા. gujarat સહિત દેશભરમાં ડિજિટલ અરેસ્ટના બનાવોમાં વધારો છે. ડિજિટલ અરેસ્ટ કરી લોકોને ખંખેરતી ટોળકી સાથે હવે વિદેશી ગેંગનું કનેક્શન પણ સામે આવ્યું છે. ahmedabadના એક સિનિયર સિટીઝનને ડિજિટલ અરેસ્ટ કરી સત્તર લાખ પડાવવા મામલે સાયબર ક્રાઇમે એક રશિયન નાગરિક સહિત ત્રણને ઝડપી પાડ્યા છે, જેઓ કંબોડિયન ગેંગના ઇશારે ડિજિટલ અરેસ્ટના ગુનાને અંજામ આપતા હોવાનું સામે આવ્યું છે. ઉત્તરાયણમાં પતંગો પલળી જશે, બારથી અઢાર જાન્યુઆરી દરમિયાન માવઠાની શક્યતા. ઉત્તરાયણ નજીક આવતા જ પતંગ રશિયાઓની એક જ ચિંતા હોય કે પવનની ગતિ કેવી રહેશે. આ ઉત્તરાયણ પર હવે પતંગ રશિયાઓ માટે માવઠું પણ વધારે ચિંતા જેવી સ્થિતિ છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે બારથી અઢાર જાન્યુઆરી દરમિયાન રાજ્યના કેટલાક વિસ્તારોમાં માવઠાની આગાહી કરી છે. આ સાથે જ પતંગ રશિયાની મોજ પર પાણી ફરી વળી શકે છે. મોટાભાગના જિલ્લાઓમાં એકથી ત્રણ દિવસ કોલ્ડ વેવ. gujaratમાં ડિસેમ્બર મહિના કરતાં જાન્યુઆરી મહિનામાં ઠંડીનું જોર વધુ રહેશે. ડિસેમ્બરમાં જ્યાં રાજ્યમાં ઠંડીનો પારો સામાન્ય કરતાં વધુ તેમજ શીતલહેર કચ્છ અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો પૂરતી હતી, તેની સામે જાન્યુઆરીમાં માત્ર કચ્છમાં શીતલહેરનો એક દિવસ ઓછો રહેશે. આ ઉપરાંત રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં શીતલહેરના એકથી ત્રણ દિવસ વધુ રહેવાની શક્યતા છે. કુખ્યાત સિતારા બાનુના ગેરકાયદેસર ઘરો પર એએમસીનો હથોડો. ahmedabadના રખિયાલ અને બાપુનગર વિસ્તારમાં જાહેરમાં તલવારો સાથે આતંક મચાવી પોલીસ કર્મીઓને ડરાવનારા લુખ્ખાઓ સામે કાર્યવાહી કરી ગરીબનગર ચાર રસ્તા પાસે આવેલ અકબરનગરના છાપરામાં આવેલ ગુનેગારોના મકાને મ્યુનિસિપલ કોર્પોરેશને તોડી પાડ્યા છે. જે બાદ હવે બાપુનગર રખિયાલ વિસ્તારમાં કુખ્યાત ગુનેગાર સિતારા બાનુના રખિયાલ વિસ્તારમાં આવેલા બે માળથી મોટા બે ગેરકાયદે મકાન પર આજે હથોડો ચલાવવામાં આવ્યો છે. પૂર્વ ઝોનના એસ્ટેટ વિભાગની ટીમ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ગુરુવારે સવારે બાંધકામ તોડવાની શરૂઆત થઈ ગઈ હતી. સરકાર પ્રી સ્કૂલ સંચાલકોની માંગ સ્વીકારવા તૈયાર. રાજ્યમાં ચાલતી હજારો પ્રી સ્કૂલ માટે સરકારે કડક નિયમોની અમલવારી કરતા જ પ્રી સ્કૂલ સંચાલકોમાં રોષ ફાટી નીકળ્યો હતો અને રાજ્યવ્યાપી આંદોલન છેડાયું હતું. પ્રી સ્કૂલ સંચાલકોની અનેક રજૂઆતો બાદ પણ સરકાર દ્વારા કોઈ ફેરફાર ન કરાતા સંચાલકોએ ફરીવાર gandhinagરમાં સચિવાલય પહોંચી રજૂઆત કરવાની ચીમકી ઉચ્ચારી હતી. જો કે ગતરોજ પ્રી સ્કૂલ સંચાલકો અને શિક્ષણ વિભાગના અધિકારીઓ વચ્ચે મળેલી બેઠકમાં મહત્વની ત્રણ માંગણીનો મૌખિક સ્વીકાર કરવામાં આવ્યો છે. ફેરફાર કરાયેલા નિયમોની ટૂંક સમયમાં સત્તાવાર જાહેરાત કરવામાં આવશે. સ્ટેચ્યુ ઓફ યુનિટી જેવું ગ્લો ગાર્ડન હવે ahmedabadમાં. ahmedabad હવે ગ્લો ગાર્ડન એટલે કે નાઇટ ફ્લાવર પાર્ક જોવા માટે સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાની જરૂર નહીં પડે. ahmedabadના રિવરફ્રન્ટ પર અંદાજે ત્રણ કરોડના ખર્ચે તૈયાર થયેલ ગ્લો ગાર્ડન ત્રણ તારીખથી ખુલ્લો મૂકવામાં આવશે. ગ્લો ગાર્ડનમાં મુકાયેલા વિવિધ સ્કલ્પચર અહીં આવનારા પ્રવાસીઓને જંગલ સફારીનો અનુભવ કરાવશે. રાત પડતા જ આ ગાર્ડન ઝળહળી ઉઠશે. બાળકોને તો અહીં આવતા જ મોજ પડી જાય તેવા કાર્ટૂનના સ્કલ્પચર પણ મુકાયા છે. આ ગાર્ડન લોકો માટે શુક્રવારથી ખુલ્લું મુકાશે, પરંતુ એક દિવસ પહેલા જ તેની વર્ચ્યુઅલ સફર કરાવવામાં આવશે.
ફાઇનલ મેરિટ લિસ્ટ અપલોડ થાય તે પહેલા હેડ ક્લાર્ક ત્રણ ઉમેદવારના માર્ક્સ સુધારી દીધા. ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના ઇજનેર વિભાગમાં સહાયક ટેકનિકલ સુપરવાઇઝરની ભરતીમાં કોર્પોરેશનના સેન્ટ્રલ ઓફિસમાં ઇન્ટરવ્યૂ બ્રાન્ચમાં ફરજ બજાવતા હેડ ક્લાર્ક પુલકિત સથવારાએ બે યુવતી સહિત ત્રણ ઉમેદવારોના ફાઇનલ મેરિટના માર્ક્સમાં ચાર ગણો વધારો કરી દીધો હતો. ખોટી રીતે ત્રણેય ઉમેદવાર ગેરલાયક હોવા છતાં પણ તેમને ફાઇનલ મેરિટ લિસ્ટમાં મૂકી નોકરીમાં નિમણૂક અપાવનાર પુલકિત સથવારા વિરુદ્ધ કારંજ પોલીસ સ્ટેશનમાં બીએનએસ એક્ટની વિવિધ કલમો અને IT એક્ટની કલમ હેઠળ ફરિયાદ નોંધાઈ છે. ટેકનિકલ સુપરવાઇઝર ભરતી કૌભાંડ. મ્યુનિસિપલમાં ટેકનિકલ સુપરવાઇઝરની ભરતીમાં કૌભાંડ આચરનારા સેન્ટ્રલ ઓફિસના હેડ ક્લાર્ક પુલકિત સથવારાએ અગાઉ માઇક્રોસોફ્ટ સોફ્ટવેરમાં ચેડા કરી ટેન્ડરની તારીખ લંબાવવામાં મોટી ગેરરીતિ આચરી હોવાનું જાણવા મળ્યું છે. તે સમયે પણ પુલકિત સથવારાને અધિકારીઓએ બચાવી લીધો હતો, જ્યારે તેની સાથે કામ કરતા હરીશ મહેતાને આ મામલે ચાર્જશીટ ફટકારવામાં આવી હતી. બે વર્ષમાં હવાઈ યાત્રી વધ્યા છતાં કમાણી ચારસો આઠ કરોડ ઘટી. એરપોર્ટ પર મુસાફરોની સંખ્યા ભલે વધી હોય, પરંતુ એરપોર્ટની આવક વધવાને બદલે ચારસો આઠ કરોડ ઘટી છે, જ્યારે રેલવેમાં મુસાફરોની સંખ્યા ઘટવા છતાં પણ આવક વધી છે. માત્ર ahmedabad જ નહીં, surat, vadodaraમાં પણ હવાઈ મુસાફરોની સંખ્યા વધી છે. આ તમામ એરપોર્ટની કમાણીમાં ગાબડું પડ્યું છે, જ્યારે છેલ્લા સાત વર્ષોમાં ahmedabad, surat, vadodara અને rajkotમાં રેલવે યાત્રીઓની સંખ્યા ઘટી છે, તેમ છતાં આવક વધી છે. જેનું મુખ્ય કારણ એ છે કે હવે એસી અને સ્લીપર ક્લાસને વધુ પ્રાધાન્ય આપી રહ્યા છે. એટલું જ નહીં, પ્રીમિયમ ટ્રેનોમાં પણ ભાડું હોવા છતાં તેમાં મુસાફરી કરનાર યાત્રીઓની સંખ્યા વધી છે. આમ લોકો હવે સુવિધા, સમય બચત પર ભારે ધ્યાન આપી રહ્યા છે. એસપી રિંગ રોડ પર ચાર કલાકમાં બે અકસ્માત. ahmedabadમાં એસપી રિંગ રોડ પર કાળમુખો બન્યો હોય તેમ ચાર કલાકની અંદર જ બે અકસ્માતના બનાવ સામે આવ્યા. જે જગ્યાએ એ દંપતીનું મોત નીપજ્યું તેના પાંચસો મીટર દૂર બીજો અકસ્માત સર્જાયો, જેમાં એક આઈસરે લોડિંગ ટેમ્પોને ટક્કર મારતા ચાલકનું બેલેન્સ બગડતા ટેમ્પો સ્કૂલથી સાયકલ પર પરત ફરતા ત્રણ મિત્રો સાથે ટકરાયો, જેમાં પાછળથી ટક્કર વાગતા ત્રણેય વિદ્યાર્થીઓ બાજુના ખાડામાં પટકાયા. આ અકસ્માતમાં એક વિદ્યાર્થીને માથાના ભાગે ઈજા થઈ છે, જ્યારે અન્ય બે વિદ્યાર્થીઓને નાની મોટી ઈજા પહોંચી છે.
Ahmedabad મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.